જુઓ, આ મારી પાછળ દેખાય ને ગરમાળાનું ઝાડ, કેટલું મસ્ત મજાનું અત્યારે એમાં ફૂલ ખીલ્યા છે કે તમારે નો એની પાસે જવું હોય ને તો પણ તમને પાસે જઈને એમ લાગે કે એકાદ સેલ્ફી ખેંચાઈ લઈ, એકાદી સેલ્ફી લઈ લઈ. એટલું સુંદર અને સરસ મજાનું ઝાડ હોય તો આ ગરમાળાનું ઝાડ જુઓ, કેટલા મસ્ત મજાના ફૂલ આવ્યા છે આની અંદર. દૂરથી પણ તમારી નજર ખેંચે, ગમે ત્યાં તમે આગા હો ને તો પણ તમારું એના ઉપર નજર ખેંચે આ ઝાડ તમારી તરફ. એટલા સરસ મજાના આમાં ફૂલ આવે. તો હવે આ ઝાડ ઉપરથી આપણે એ શીખવાનું છે કે આ ઝાડ જ્યારે પણ આની મહિના દિવસ પહેલાં તમે જુઓ ને આ ઝાડને મહિના દિવસ પહેલાં, એટલે આ ઝાડની અંદર એક પણ ફૂલ ન હોય અને ખાલી એમ લાગે કે આ ઉજળ હાવ ઝાડ છે, એમ હાવ ઝાખરા જેવું ઝાડ થઈ ગયું હોય, આમાં એક પણ પ્રકારનું ફૂલ ન હોય અને દૂરથી જોવો ને એટલે ખાલી તમને નકરા ડાળખા જ દેખાય, તમને એમ લાગે કે આ સુકાઈ ગયું છે ઝાડ એવું લાગે. પણ જઈ પાછા એની અંદર ફૂલ આવે, અત્યારે એપ્રિલ મહિનામાં, એપ્રિલ મહિનાની અંદર ફૂલ આવે ને એટલે તમારે ન હોય ત્યાંથી તમારું નજર એની તરફ આકર્ષાય અને તમારે એકાદ સેલ્ફી લેવા તો એની પાસે જવું જ પડે. એટલું સરસ મજાનું ઝાડ. જેટલા જેટલા ઝાડ ખાલી થઈ જાય ને એટલામાં સરસ મજાના ફૂલ આવે. તમે જોજો, આપણે કેસુડાનું ઝાડ છે, ગુલમોહરનું ઝાડ છે, આ ગરમાળાનું ઝાડ છે, આ બધા ઝાડ ખાલી થઈ જાય. માણસની જિંદગીમાં પણ ઘણી વખત અતિમાં અતિ ટેન્શન હોય. તમે જોજો કે ટેન્શન સાથે માણસ જીવે ને, ટેન્શનની હારે માણસ જીવતો હોય ત્યારે એને ક્યાંય હક ન હોય. પણ એ આ ઝાડની જેમ એક વખત ટેન્શનને હાવ કાઢી નાખે, ઝીરો કરી નાખે અને હાવ ઉજળ થઈ જાય. એના જીવનની અંદર ગમે એટલું ટેન્શન હોય, એકવાર હાવ તળિયા ઝાટક કાઢી નાખો તમે, આ ઝાડની જેમ ઉજળ થઈ જાઓ, હાવ એટલે હાવ ઉજળ થઈ જવાનું. તમારા જીવનની અંદર ટેન્શન છે જ નહીં એવું તમે હાવ ટેન્શન મુક્ત થઈ જાઓ અને પછી જુઓ તમારા જીવનની અંદર પણ આવા સરસ મજાની સદાબહાર ફૂલ ખીલશે અને તમારી જિંદગી પાછી હરીભરી થઈ જશે. જીવનમાં ગમે એવું ટેન્શન આવે ને રાખવાનું નથી, એને કાઢી નાખવાનું છે. આ ઝાડ પાસેથી આપણે શીખવાનું છે કે ગમે એવું ટેન્શન આને આ પ્રકૃતિની સાથે આ ઝાડ જીવવાવાળું ઝાડ તો પ્રકૃતિની સાથે જીવે, બધી વસ્તુને એ ખેરી નાખે અને પછી એકદમ નવી જ ઉમંગ સાથે નવા ફૂલ સાથે પાછું આવે, એકદમ સરસ મજાનું તમને ત્યારે એની પાસે જવું મન થાય. એમ માણસને પણ તમારી પાસે ટેન્શન હશે ને ત્યાં લગી કોઈ માણસ તમારી પાસે નહીં આવે, પણ બધું ટેન્શન તમે એકવાર હાવ એટલે હાવ તળિયા સાથે કરી નાખો અને એકદમ હર્યુંભર્યું જીવન કરો તમારું, એટલે નહીં હોય ત્યાંથી બાજુ બાજુ બધા જ તમારી જોડે રહેવા મળશે અને બધા જ આનંદથી રહે. તો આ ઝાડ પાસેથી આ શીખવાનું છે. આ પ્રકૃતિનો નિયમ છે. આને નથી કોઈ પાણી પાવા જાતું કે નથી કોઈ ખાતર નાખવા જાતું, છતાંય પ્રકૃતિ પોતાનો નિયમ નિભાવે છે, એનો ધર્મ નિભાવે છે પ્રકૃતિ. એ એમ ન કહે કે મને ખાતર નથી નાખ્યું, પાણી નથી પાયું તો હું ફૂલ નહીં ખીલે, મારામાં નહીં આવે, મારામાં ફળ નહીં આવે. તો આ રોડની સાઈડમાં વાવેલું છે, સરસ મજાના રોડના કાંઠે આ ઝાડ વાવ્યું છે. આપણે સિમરનથી સાવરકુંડલાના રોડે ચડીને એટલે પહેલાં જ આ સરસ મજાના આવા ઝાડ આવે છે.
તો આ ઝાડ પાસેથી આપણે એ શીખવાનું છે કે જિંદગીમાં ગમે એવું ટેન્શન હોય એને બાય બાય કહી દો અને ફરી પાછી તમારી જિંદગીમાં સરસ મજાનો આનંદ, હર્ષ, ઉલ્લાસ સાથે જીવવાની શરૂઆત કરો.